અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ સ્ક્રેપના માર્કેટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. નોબલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. એક ગોડાઉનમાં લાગે લાગ એક પછી એક આઠ ગોડાઉનમાં પ્રસરી હતી. ધુમાડાના ગોટે ગોટા અને અગનજ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે જવા રવાના થયા હતા અને દસથી વધુ ફાયર ટેન્ડરોએ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા. બનાવની જાણ થતાની સાથે સ્થાનિક આગેવાનો પણ દોડી આવ્યા હતા. આ અંગે ભડકોદરા ગ્રામ પંચાયતનું પણ નિવેદન સામે આવ્યું છે. ગ્રામ પંચાયતના તલાટીએ જણાવ્યું હતું કે પંચાયતની કોઈપણ જાતની પરવાનગી વગર સ્ક્રેપ માર્કેટમાં હાટડીઓ ધમધમી રહી છે, જેને આવનારા સમયમાં નોટિસ આપવામાં આવશે. તો બીજી તરફ અગનજ્વાળા અને ધુમાડાના પગલે ગ્રામજનોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખમાં બળતરાની ફરિયાદ ઊભી થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નજીક હાઈવે પર આવેલા મોટાભાગના સ્ક્રેપ માર્કેટમાં સમયાંતરે આગની ઘટના બને છે. સ્ક્રેપના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે કેમિકલ વેસ્ટનો સંગ્રહ કરવામાં આવે છે, ત્યારે આવનારા સમયમાં મોટી હોનારત સર્જાઈ શકે છે. તંત્ર દ્વારા અવારનવાર સ્ક્રેપ માર્કેટમાં ચેકિંગ પણ કરવામાં આવે છે, પરંતુ કામગીરી માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તંત્ર હવે કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
હાલ એકદમ અંધારપટ જેવું છવાઈ ગયું છે. ધુમાડાને કારણે ઘણું ગામમાં થોડી ઘણી લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી છે. અત્યારે ટેલિફોનની જાણ કરીને અત્યારે અહીંયા જોતા આઠથી દસ ગોડાઉનમાં આગ લાગી છે એવી પ્રાથમિક માહિતી અમારી પાસે છે. અત્યારે તંત્ર પાસે એટલી જ અપેક્ષા છે કે અવારનવાર અહીંયા પંચાયત દ્વારા આગળ પણ નોટિસ આપવામાં આવી છે, તો તંત્ર આગળ નોટિસ લઈને અહીંયા આજે ઇલીગલી જે ગોડાઉન છે એ સદંતર બંધ થઈ જાય એવી મારી તંત્ર પાસે વિનંતી છે.
આઠ ગોડાઉનમાં આગ લાગી છે. અડધો કલાક, પોણો કલાક જેવો થયો છે અને ફાયર બ્રિગેડ છે સપોર્ટમાં. એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.